બારડોલીના નિણત ગામે હાઇટેક બોર્ડ કંપનીમાંથી પ્રતિબંધિત નીમ કોટેડ યુરિયાનો જથ્થો ઝડપાયો. એક વર્ષ બાદ ગુનો નોંધાયો. નાયબ ખેતી નિયામક કચેરી અધિકારી લાલજી માગા ઇટાલિયા તથા દિલ્હીની કેન્દ્ર સરકારની ટીમે તારીખ 25/10/2024ના રોજ સવારે 11 વાગ્યે કંપનીમાં તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન કંપનીના બોઇલર પાસે ટેકનિકલ ગ્રેડ યુરિયા તરીકે દર્શાવેલી બેગો મળી હતી. ઊંડી તપાસમાં બે બેગો કોમર્શિયલ માર્ક તથા લાલ પટ્ટીવાળી હોવાનું જણાયું, જેમાં પ્રતિબંધિત નીમ કોટેડ યુરિયા હતું. કુલ 50 કિલો વજનની 20 બેગો કુલ કિંમત રૂપિયા 5,920 ઝડપી પાડવામાં આવી હતી. કંપનીના મેનેજર હિરેન હળપતિએ આ જથ્થો મુંબઈના ભિવંડી તાલુકાના પુણે ગામેથી મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું અને રૂપિયા 1.53 લાખનું બિલ પણ રજૂ કર્યું હતું. આ મામલે કંપનીના આસિસ્ટન્ટ મેનેજર અરુણ મગન હળપતિ, જથ્થો મોકલનાર સુનીતા કોમર્શિયલ પ્રાઇવેટ લિમિટેડના પોપટ યશવંત માને, Gujarat State Fertilizer and Chemical લિમિટેડના જવાબદાર વ્યક્તિ તથા અજાણ્યા સપ્લાયર વિરુદ્ધ બારડોલી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાતા પીએસઆઈ NR ધોડિયાએ તારીખ 16/11/2025ના રોજ બપોરે 3:45 વાગે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી સોમવારે સાંજે 5 વાગે પ્રાપ્ત થઈ.